હા, બોલો, બોલ.
ગુરૂ સુકામ કરાવવા પડે? ગુરૂ કરાવવાનું કારણ શું?
ગુરૂ શું કામ કરાવવા પડે અને ગુરૂ કરવાનું કારણ શું?
હમ.
તો ગુરૂ પહેલાં તો ગુરુનો અર્થ છે ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ.
હમ.
અંધકારમાંથી પ્રકાશ તરફ જવા માટે ગુરૂ કરવા પડે છે.
હમ.
હવે તો જે અંધકારમાં હોય
હમ.
એને જ ગુરૂ કરવા પડે ને પ્રકાશમાં જવા માટે.
હા.
તો જે સ્વયં પ્રકાશમાં જ છે એને તો ક્યાં ગુરૂ કરવાની જરૂર છે?
હમ.
બરાબર?
હા.
હવે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનારા પણ સાચા ગુરૂ હોવા પડે. હવે ગુરૂ સ્વયં અંધકારમાં હોય તો એ શું પ્રકાશ તરફ લઈ જવાના? કોઈ જ ન.
બંદી છોડ ગુરૂ હોવા જોઈએ ને, બંધન મુક્ત કરાવે એવા ગુરૂ હોય.
હા. હવે ગુરૂ કરવાનું કારણ શું?
હા.
તેનું કારણ આમ આવી જાય છે, ગુરૂ કરવા શું કામ જોઈએ છે? તો ગુરૂ એક તો સામાજિક થાય,
હમ.
ધાર્મિક થાય, આધ્યાત્મિક થાય, શબ્દ ગુરૂ થાય, ઘણી જાતના ગુરૂ છે. આમ તો બધા ગુરૂ જ છે. જેની પાસે તમને કાંઈક ને કાંઈક શીખવા મળે એ ગુરૂ જ છે.
હા. હા.
એ બધા ગુરૂ જ છે. ટોટલ હાલતા શીખવાડે એ ગુરૂ છે, જન્મ આપે એ પહેલાં ગુરૂ જ છે, નામ આપે એ ગુરૂ જ છે. પણ તમે ભણાવો છો, તમે ટીચર છો, તમે વિદ્યાર્થીઓને તમારા ગુરૂ જ છો.
હા.
પણ જે જે ક્ષેત્રમાં જે જે વિદ્યા આપવામાં આવી તે ક્ષેત્રનો એ ગુરૂ કહેવાય. એમ આધ્યાત્મિક ગુરૂ જે છે એને સર્વશ્રેષ્ઠ કહેવાય છે. તો ઘણા લોકોને એવું હોય છે કે અમારા જીવન મરણનું ચક્કર ટાળવું છે, ફરી ફરીને વારંવાર મનુષ્ય જન્મ હવે નથી લેવો.
હા.
તો એના માટે સાચા દેહધારી સદગુરુ કરવા પડે. હવે એ જે દેહધારી સદગુરુ છે એને પણ સ્વયં આતમ પરમાત્મ શબ્દનો અનુભવ કર્યો હોય, જાણ્યો હોય, માણ્યો હોય તો એવા ગુરુ જો મળે
હમ. હા.
તો જ આપણને એ આત્મા સુધી પહોંચાડી શકે અને મુક્તિમોક્ષ આપી શકે. હવે જે દીવડો સ્વયં પ્રકાશિત છે, 100 દીવડા છે, એમાં એક દીવડો ચેતન છે, બાકીના 99 જે દીવડા છે અચેતન છે, પ્રકાશ નથી આપી શકતા.
હા.
તો ચેતન જે દીવડો છે એ બીજા દીવડાને સ્પર્શ થાય, અડાડો એટલે પહેલો પણ ચેતન થઈ જાય. એમ જેને ચેતન સ્વરૂપી આત્મજ્ઞાન થઈ ગયું છે
હમ.
એ જ બીજાને ચેતન સ્વરૂપી આત્મજ્ઞાન બતાવી શકે 52 અક્ષરી દ્વારા. પછી આત્મ સ્વરૂપ જ્યારે બની જાય, મતલબ આત્મ અવસ્થામાં આવી જાય, આત્માની અંદર સમાઈ જાય, ત્યાં કાંઈ રહેતું નથી.
હા.
આત્મજ્ઞાની જે છે એ જ્ઞાન કરી શકે. આત્મજ્ઞાની અલગ છે, આત્મ સ્વરૂપ અલગ છે, આત્મ અનુભવ અલગ છે. હવે આત્મલય થઈ જવું એ પણ અલગ છે. જે આત્મલય છે, આત્માના પોતાના સ્વરૂપ ભાનમાં છે, જેને અનુભવ થઈ ગયો હોય તો અનુભવની વાત પણ એ બોલી નથી શકતો કે આત્માનો અનુભવ કેવો કહેવાય.
હમ.
અને આત્મા સ્વરૂપ જે થઈ ગયો છે એ તો જો તો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય.
હા.
આત્મામાં લય થઈ ગયો છે, સ્વયં આત્મા થઈ ગયો એટલે તો દેહથી વિદેહ થઈ ગયો. દેહ ભાવ તો એનું કનેક્શન તૂટી ગયું. પછી એને બોલવા માટે ચિત્ત જોઈ, સંકલ્પ વિકલ્પ કરતું મન જોઈ, બુદ્ધિ જોઈ, અહંકાર જોઈ, હોઠકંઠ જીભ જોઈ, શરીર જોઈ, બધાનો સહારો લઈને બોલે છે.
હા.
એટલે એ આત્મજ્ઞાની કહેવાય. હવે આત્મજ્ઞાની એટલે શું? ભાઈ આત્મા જ્ઞાન એટલે જાણવું, અને આત્મજ્ઞાની એટલે આત્મા સુધી કેવી રીતે પહોંચવું, કેમ કેમ જવું, એના વિશેનું જ્ઞાન આપે. જ્ઞાન એટલે જાણકારી આપે. એવા આત્મજ્ઞાની ગુરુ મળે, કોરો બકવાસવાળો નહીં, ખરેખર જેને આત્માનું જ્ઞાન થઈ ગયું છે એની વાત છે.
હા.
તો આને આત્માનું જ્ઞાન થયું છે કે નથી થયું એના લક્ષણો શું? કે ભાઈ એના જે લક્ષણો છે એની અંદર અહંકાર નહીં હોય, રાગ દ્વેષ નહીં હોય, નાનું મોટું નહીં હોય, નાતી જાતિ નહીં હોય, ધર્માધર્મી નહીં હોય, પંથાપંથી નહીં હોય, એની અંદર આવું કાંઈ નહીં હોય, ઈર્ષા નિંદા પણ નહીં હોય, વાદ વિવાદ પણ નહીં હોય. આ આત્મજ્ઞાની ગુરુના લક્ષણ છે. અહંકાર તો લેશ માત્ર અંદર નહીં હોય. હું કાંઈક છું એવું કોઈ દિવસ એ બોલશે જ નહીં. સમજાય છે ને?
હા હા, સમજુ જ છું બાપુ, બોલો.
હવે પછી આત્મજ્ઞાન થયું
હા.
કે ખરેખર આત્મજ્ઞાન એટલે શું? કે હું એક અજર અમર અવિનાશી આત્મા છું, હું દેહ નથી, હું શરીર નથી, હું જન્મતો નથી, મરતો નથી, હું નર નથી, હું નારી પણ નથી. તો આ હું નર પણ નથી, નારી પણ નથી, નાતી જાતિ તો બહુ નીચેના સ્ટેજ કહેવાય, એ તો ફાલતુના છે બધા. ધર્માધર્મી, પંથાપંથી, નાતી જાતિ, વાળાવાળી, એ તો બહુ નીચો સ્ટેપ છે. પણ પછી એ નર નારીથી પણ ઉપર ઉઠી જાય. હું દેહ નથી એટલે નર નારીથી ઉપર ઉઠ્યો એટલે દેહ ભાવમાંથી હટી ગયો.
હા, દેહ ભાવમાં છે.
અને જેની દેહ દ્રષ્ટિ પડે છે કે આ નારી છે, હું નર છું, ત્યાં સુધી એ આત્મજ્ઞાની ન કહેવાય એને. અને આત્મજ્ઞાની થયા પછી આત્મ અવસ્થામાં આવી જાય એટલે એ સ્વયં શુદ્ધાત્મા રૂપી પરમાત્મા સ્વરૂપ બની જાય. પછી એને સર્વત્ર પોતાનું સ્વરૂપ લાગે. પછી પથ્થર હોય તે ભલે, ઝાડપાન હોય તે ભલે, જેને દેહ ભાવ જ હટી ગયો.
અને બધા ઈ જ દેખાય ને.
બધાની અંદર એ જ દેખાય.
હા.
નરસિંહ મહેતા નતા કહેતા, અખિલ બ્રહ્માંડમાં તું એક જ શ્રી હરિ જુજવે.
હા. હા.
એની જેમ બધી જગ્યાએ એ જ દેખાય. અને એવા સંતની દ્રષ્ટિ સમાન હોય, એની પાસે કોઈ પ્રકારની નાતી જાતિ હોતી નથી. ધર્માધર્મી પંથા બધા આવું કાંઈ હોય જ નહીં.
હા હા.
એની પાસે એ ગુરુ નથી ને શિષ્ય નથી.
વિષય નથી.
ચકવી કહે ચકવાને કે હાલો એ દેશમાં. અહીં ચકવીને તમે સુરતા સુરતા સમજો ને ચકવાને તમે આત્મા સમજો.
હા.
ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં, જ્યાં નહીં દિવસ નહીં રાત, જ્યાં દિવસે નથી રાતે નથી, નહીં પાપ નહીં પુણ્ય, જ્યાં પાપય નથી પુણ્ય નથી, નહીં નર નહીં નારી, જ્યાં નરય નથી નારી નથી, નહીં ગુરુ નહીં શિષ્ય, નહીં નિરંજન નહીં નિરાકાર, જ્યાં નિરંજન નથી નિરાકાર નથી.
નિરાકાર નથી.
તો ત્યાં છે કોણ? ત્યાં સ્વયં પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપ, પરમાત્મ સ્વરૂપ. આ જગ્યાએ પહોંચેલો સંત એ પાગલ અવસ્થામાં હોય.
હા.
એને ખાવા છતાં ખબર નથી, બોલવા છતાં ખાવા છતાં ખબર નથી, બોલવા છતાં ખબર નથી, સાંભળવા છતાં ખબર નથી.
ગાંડો કે
એ વાણીથી ઉપર થઈ ગયો.
વાણીથી, હા, વાણીથી.
બોલવાની વાણીથી ઉપર થઈ ગયો. એને તમે ગમે એ કરો, જોડા પાસે બેસાડો તોય ભલે, પલંગ માથે બેસાડો તોય ભલે,
એને કઈ હરખ શોખ નહીં.
એને કોઈ જાતનું કાંઈ નથી. પોતાની પરમાનંદની આનંદમાં રહેતો, નિજાનંદના આનંદમાં રહેતો હોય. નિજ એટલે સ્વયં પોતે, તો પોતાનો નિજાનંદ એટલે પોતે પોતાનો આનંદ નહીં, નિજ પ્લસ આનંદ.
કીધું તું ને
તો નિજ જે આત્મા છે એની સુરતા આનંદ સ્વરૂપ પરમાત્મામાં રહેતી હોય છે, બરાબર?
કે બેન કાંઈ કોઈને કીધું નહીં. હા.
ત્યાં એક જગ્યાએ સતારદાસ બાપુ કહે છે કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી આનંદ હી આનંદ સિવા કુછ નાહી.
હા.
જ્યાં આનંદ સિવાય બીજું કાંઈ છે જ નહીં.
હા.
એને તમે અપશબ્દો બોલો તોય ભલે, માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, તમારે મન ફાવે એમ બોલો, એને કોઈ વસ્તુ 52 અક્ષરી શબ્દો અસર જ ન કરે.
એને કાંઈ અસર નથી.
એને કોઈ ચીજ અસર કરતી નથી.
એને અડતું નથી ને એટલે.
એને કાંઈ અડતું નથી, કારણ કે સ્વયં પોતાના નિજને જાણીને પરમાત્મા રૂપી આનંદ સ્વરૂપ છે. અને એને કહેવાય છે બાદશાહનો બાદશાહ, અને એને કહેવાય છે અલખરૂપી આત્માના આનંદમાં.
હમ.
અલખથી પર આત્મા છે, પરમાત્મા છે. અલખ એ આત્મા છે ને એની પર પરમાત્મા છે. ન્યાય કીધું છે, ન્યાય કીધું છે. અલખ કે અમલ પર ચડે યોગીઓ કો જણાય તરણ સમ જગત બાદશાહ. અલખ કે અમલ પર, અલખ એટલે આત્મા, એના અલખ કે એટલે આત્માના, અમલ એટલે નશા ઉપર ચડે યોગીઓ કયો. એ પરમાત્માના નશામાં આત્માને જાણીને પરમાત્માના નશામાં ચડે યોગીઓ કો. આ યોગી એટલે જેની આત્માની સુરતા પરમાત્મા સ્વરૂપ બની છે, પરમાત્મામાં આનંદમાં છે, એ ચડે યોગીઓ કયો ત્યારે જણાય તરણ સમ જગત બાદશાહી.
હા.
ત્યારે જણાય ને ત્યારે ખબર પડે તરણ એટલે તણખા સમાન છે આ જગતની બાદશાહી. એ જગતની બાદશાહીમાં ન રહીએ, પોતે પૂજાય નહીં, પોતે ઢોંગ દતુર ન કરે, હું કાંઈક છે એવું ન ગણે, એ બાદશાહનો બાદશાહ કહેવાય, એ રાજાઓનો રાજા છે, એને મહારાજા કહેવાય, એને મહારાજ કહેવાય.
હમ.
તો ગીતામાં કહેવામાં આવ્યું છે કે અર્જુન, મને ઘણા લોકો અનાયાસે પણ જાણી લે છે, અચાનક જાણી લે છે, અનાયાસે.
હા.
ઘણાને ગીતા વાંચીને પણ જ્ઞાન થઈ જાય છે. મને અનાયાસે જાણી લે છે, અને જે અનાયાસે નથી જાણી શકતા તો એના માટે શોર્ટકટનો એક માર્ગ છે.
હા.
એ અધ્યાય ચોથો શ્લોક નંબર 34માં કહેવામાં આવ્યું છે કે અર્જુન, તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર, તેના શરણે જઈ દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછી અને જાણી લેજે, યથાર્થ ઉપદેશ તે તન કરશે. શું કીધું કે તત્વદર્શી સંત, તત્વ એટલે 24 તત્વ અને 25મો આત્મા છે. તો આત્મા કોઈ તત્વ નથી, બધા તત્વોને ચલાવનાર આત્મા. તત્વ એટલે પદાર્થ થાય, આત્મા કોઈ તત્વ નથી. તો તત્વદર્શી સંત, જેને આત્મ તત્વને જાણ્યો છે એવો સંત જો મળે તેને તું શરણે જા, તેને પ્રશ્નો પૂછ, બરાબર, દંડવતમ પ્રણામ કરી અને જાણી લે, પ્રશ્નો પૂછીને જાણી લે.
હા. હા. હા.
અને યથાર્થ ઉપદેશ, યથાર્થ એટલે જેમ છે તેમ, ઉપદેશ એટલે સમજણ, બોધ તને આપશે.
હા.
એવું નથી કીધું કે એના પગ ધો ને એનું પાણી પીને એને ગુરુ કર ને તિલા કર ને તપકાન કર, પ્રશ્નો કરીને જ જાણી લેવાનું કીધું છે.
હા.
અને ઉપદેશ કરશે, ઉપદેશ એટલે તને એ સમજણ આપશે, બોધપાઠ આપશે.
અને અનાયાસે પણ જાણી લે છે, પણ અનાયાસે નથી જાણી શકતા, એને આવા તત્વદર્શી સંત પાસે જવું પડે. હવે તત્વદર્શી સંત છે કે નહીં એની તપાસ કરવી પડે. એટલા માટે કીધું છે કે પાણી ગાળીને પીવું ગુરુ જાણીને કરવા.
હા, એમ.
કહેતી હતી ને કહેતા હતા આપણે આવી જાય.
આપણને ખબર કેમ પડે કે આ અનુભવી છે?
એના લક્ષણો મેં કીધા
હા, એ તો મેં અત્યારે સાંભળ્યું ને હવે તો.
કે એની અંદર અહંકાર નહીં હોય, એને ધન દોલત હારે મતલબ નથી, બરાબર, એને માન બડાઈ સાથે મતલબ નથી, એને 32 જાતનો પકવાન એ પોતે ખાતો નથી. કારણ કે 32 જાતનો પકવાન ખાય મતલબ તો પહેલાં તો 5 ઇન્દ્રિય વશ કરવી પડે છે.
ડાયાબિટીસ હોય ને ડોક્ટર ના પાડે તોય બધું ખાય, એને શું કેવું?
એટલે એ તો એને મનની મોજ છે, એને જીભનો સ્વાદ છે, પોતાના શરીરની પરવા નથી, ભલે મરી જાય પણ જીભનો સ્વાદ લઈ લો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસને ગંધ, આ 5 વિષયો પર જેને કંટ્રોલ કર્યો હોય, વિજય મેળવ્યો એને સંત કહેવાય.
હા
શબ્દ એટલે સાંભળવું.
હા,
એને તમે ગમે એવા શબ્દ બોલો, અપશબ્દો બોલો, સારા શબ્દો બોલો, બધું એને ભજન જ સંભળાય.
એને એવું સંભળાય છે.
અત્યારે કોઈને બે શબ્દો કહો તો ક્રોધમાં આવી જાય, તમને ચાર અપશબ્દો કહે તો એ સંત નથી, બરાબર.
હા હા
શબ્દ એટલે સાંભળવું, કાન ગમે એવા શબ્દો કયો તમે એને, એ બધું સરખું જ ગણે, સમાન જ ગણે કે હું કોણ? હવે 52 અક્ષરી શબ્દો છે, આ 52માં હું ક્યાં 52 શબ્દ છું? હું તો 52થી 12 છું. પછી
હા, મને શું અડવાનું હે?
આંખો દ્વારા જ્યાં ક્યાં જોવે એને પરમાત્માનું સ્વરૂપ દેખાય.
હા
દેહ ભાવ ઉપર દ્રષ્ટિ નાખે જ નહીં. નારી હોય તો આ નર છે એવું ન કરે, નર હોય તો આ નારી છે એવું ભાવે હટી જાય દ્રષ્ટિ દ્વારા.
હા,
અને ગંધ ઇન્દ્રિય દ્વારા સુગંધ દુર્ગંધ બધું સમાન થઈ જાય. એને સુગંધ દુર્ગંધ એનો મતલબ જ ન હોય.
હમ,
10 જણા બેઠા હોય ને અપાન વાયુ છોડે તો બધા થૂકવા માંડે છે ને, એને એ કાંઈ પરવા નથી હોતું.
હા,
સુગંધ હોય દુર્ગંધ હોય બે સમાન થઈ જાય.
તે બધું સરખું.
હા, પછી સ્પર્શ ઇન્દ્રિય એટલે અડવું, ચામડી. ચામડી દ્વારા ગમે નહીં આડે ને એને ઠંડી ગરમી લાગે નહીં, એ દેહથી વિદેહ કરે, કારણ અગ્નિ એને બાળી ન શકે અને ઠંડક એને કાંઈ ઓગાળી નથી શકવાની,
હા હા
તો એનાથી ઉપર થઈ જાય. પછી રસ ઇન્દ્રિય એટલે જીભ થાય. 6 રસ છે આપણી પાસે: ખાટું, તીખું, મીઠું, કડવું, ખારું અને તુરું. આ 6 રસે, 6 એ 6 રસનો જીભ દ્વારા સ્વાદ માણતો હોય તો એ સંત નથી, એ સંત નથી.
હા
સંત સ્વાદમાં રહે જ નહીં. તો એને સમજી લેજો કે આ રસ ઇન્દ્રિય હજી વશ નથી કરી.
હા
તો આ પાંચે પાંચ ઇન્દ્રિયો વશ કરવી પડે. 5 ઇન્દ્રિયો વશ કરો ને પછી જ તમને આત્મા તરફનું તમારી યાત્રા આગળ વધે છે. કારણ કે સવાદાસ બાપુ કહે છે ને કે પહેલાં તો 5 પારેખ મુવા,
હા
પહેલાં 5 પારેખ મુવા, બરાબર. કીડીને હડફટે હાથી મુવો, કુંજરને પાડ્યો છે બગલા માય, બરાબર.
હા.
તો આ સુરતારૂપી કીડીને હડફટે અહંકાર રૂપી હાથી આવે એટલે મરી જાય. અને
તો આપણા ગુરુને તો બધું જોવી, બીડી જોવી.
એમ તમે બીજું ન બોલો, જો નામ લીધા વગર જો આ હવે આ બધું છે ને, એટલા માટે જ હું કહું છું કે વિવેક જગાડો. મારા એક પણ ઓડિયો મેં વ્યક્તિગત કોઈનું નામ નહીં લીધું હોય,
ના ના, બરાબર. હા,
કોઈ પણ કોઈને ટાર્ગેટ ન બનાવે તો ઈર્ષા ભાવ થઈ ગયો કહેવાય.
ના ના, બરાબર.
આ તો માફી માગો કે હવે મારા ગુરુની ખામી નહીં જોવું,
હા, હાલો માફ કરી દો, મારા ગુરુની ખામી નહીં જોવું ક્યારે.
બરાબર? શું કામે કહું કે એક વાણી આવે છે, સબ ગુરુ મેરે બડે અપની અપની ઠોર, શબ્દ વિવેકી પારખી સો માથે કા મોર.
હા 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 હા
બરાબર?
હા
તો કે મારા બધા ગુરુ પોતપોતાની જગ્યાએ મોટા છે, બરાબર?
હા
કારણ કે પ્રાથમિક શાળાના તમે ટીચર છો, પહેલા ક્લાસનો જે ટીચર હોય પહેલા ક્લાસમાં પાસ કરે તો બાળક બીજામાં જાય, એમ ધીમે ધીમે આગળ એક પછી એક ટીચરો વધતા વધતા નવમા સુધી પહોંચાડે, બરાબર?
હા હા.
પછી નવમા પછી દસમાની બોર્ડની પરીક્ષા આપી દે, બરાબર?
હમ.
તો બોર્ડની પરીક્ષા સુધી પાસ થયો, પછી સ્કૂલમાં એન્ટર થયો, બરાબર?
હા.
તો સ્કૂલમાં એન્ટર થયો તો શું પ્રાથમિક શાળા નિશાનતા કરવા માંડવાની કે ના ના એ આ મારા બધા મારા ખોટા છે?
ના ના,
અરે પ્રાથમિક શાળામાં તું ભણ્યો ત્યારે તું સ્કૂલ સુધી પહોંચી શક્યો ને,
હારા પ્રતાપ પ્રાથમિક શાળામાં.
રાઈટ? પછી સ્કૂલમાં એને 11માની 12માની બોર્ડની પરીક્ષા આપી, બરાબર?
હા હા
બોર્ડની પરીક્ષા આપીને પછી 12મું પાસ કરીને પછી કોલેજમાં એન્ટર થયો, બરાબર?
હા હા.
પછી હવે તો શું સ્કૂલવાળાને ઉડાડી દેવાના કે ના ના મને તો હું તો કોલેજમાં સ્કૂલવાળાને નથી માનતો?
ના ના,
તો એ ગુરુ સાચા છે.
આપડે પેલા ગુરુજી કેવાય ને.
હા, પછી પ્રાથમિક શાળામાં બેસાડી પહેલાં ગુરુ, અને આમ તો પહેલાં તો ગુરુ મોટા મોટા મા બાપ છે, પછી તો
હા, મા બાપ છે એ તો બરાબર, પણ આપના જ્ઞાન તો આપણને સ્કૂલમાંથી મળ્યું એટલે કેવાય ને એમ.
હા પ્રાથમિક શાળાથી શરૂઆત થાય ને.
હા,
શરૂઆત ક્યાં થઈ? પ્રાથમિક શાળામાંથી.
પ્રાથમિક થી. હા.
શરૂઆત પ્રાથમિક શાળામાં તમે જાઓ જ નથી કે સીધા સ્કૂલમાં નો એન્ટર કરી દઈએ,
ના, કોઈ ન રાખે.
બરાબર? પછી સ્કૂલમાંથી તમે 10મા 11મા 12માની બોર્ડની પરીક્ષા આપીને કોલેજમાં એન્ટર થયા, પછી કોલેજમાં તમે હાઈ લેવલ બીએસસી કરીને પીએચડી કરી લીધો, અહીં વાત ખલાસ,
હમ. હા, પૂરું પ્યા.
બરાબર?
હા
પીએચડી એ જ આત્માને ઓળખી લો.
હા
એટલા માટે બધાય ગુરુ જે છે આપણને ક્યાંકનો ક્યાંક પહોંચાડ્યા છે, ક્યાંક તો પહોંચાડ્યા ને આપણે. હા હા, ખબર જ નથી પડતી આપણે.
હા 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 હા, એની રાહથી આપણને રસ્તો તો મળ્યો.
હા, આપણે પેલા દોરા ને ધાગા ને બધું બાંધતા કે નહીં? મને આ નડે છે ને મને ફલાણું નડે છે ને મને ઢીકણું નડે છે ને મને અહીંથી ભૂત વેરગુણ, મને વાંથી ભૂત વેરગુણ, મને ઠીકાણેથી ભૂત વેરગુણ.
હા,
તો આપણે બધા આમાં નહોતા પહેલાં?
હતા હતા.
તો પછી એ ગુરુએ ત્યાંથી ઉઠાવીને ક્યાંક લેવા જ ખરા ને અંધકારમાંથી, અંજવાળામાં.
ના, એટલે તો ખબર પડી કે આ બધું આવું કઈ હોય નહીં એમ.
હા, બરાબર. એટલે કોઈ પણ ગુરુની નિંદા ન કરાય.
હમ.
અને બીજું કે જો બધા ગુરુ ખોટા હોય તો દાસી જીવન બાપાએ 17 ગુરુ કર્યા હતા, બરાબર?
હા
17 ગુરુ કર્યા ત્યાં સુધી એને કાંઈ આત્મજ્ઞાન થયું નહોતું, ભ્રમણા એની તૂટતી નહોતી.
હા.
પછી 18માં એને ભીમ સાહેબ ભેટા ને એની ભ્રમણા ભાંગી, બરાબર?
ભાંગી, હા.
તો હું 17 ગુરુ ખોટા, ભીમ સાહેબ એક જ સાચા ગુરુ નહીં.
ના, ગુરુ ખોટા ન હોય, આપણા શિષ્યની ખામી હોય સમજવામાં.
એ શિષ્યની ખામી નથી, સાચો જિજ્ઞાસુ શિષ્ય હોય એની ખામી, પણ આગળ આગળ વધતું જવાનું.
તો
પછી પ્રાથમિક શાળામાં તમે આખી જિંદગી પડ્યા રહ્યો, તમે
હા, બીજું જ્ઞાન મેળવવા આગળ હાલવાનું.
આગળ જેટલું તમને આગળ મળતું જાય એમ વધતા જાઓ, પાછળ છોડતા જાઓ.
હા હા
એથી આગળ હોય, એથી આગળ હોય તો વધતા જાઓ.
હા હા.
હું તો ઘણાને કહું છું કે આનાથી આગળ કોઈ જ્ઞાન હોય તો મારે નહીં આવતું રહેવું છે, મારે એને ગુરુ કરી લેવા છે.
સાચી વાત.
હું જાઉં છું બધે, બધાને માનું છું, પણ સાચું જ્ઞાન દે મારો ગુરુ.
હા, એ તો બરાબર.
તો દાસી જીવણ બાપાએ 17 ગુરુ કર્યા અને 18માં ભીમ સાહેબ મળ્યા એટલે એની ભ્રમણા ભાંગી.
હા.
તો 17 ગુરુ કાંઈ ખોટા નહોતા, બધા સાચા હતા, પણ એના ઉપર ઉઠાવવામાં જ મદદ કરી ને.
ના ના.
જેવી રીતે હા
હા, એ તો બધું લાયા તો ખરા ને, બધા થોડું થોડું જ્ઞાન આપીને આગળ તો લાયા ને.
હા, એટલે વ્યક્તિગત કોઈની ઈર્ષાનિંદા નહીં કરવાની, બરાબર.
હમ હમ.
હવે બીજા નંબરે કે એક પથ્થર છે, એક પથ્થર તમારી સામે પડ્યો છે મોટો, બરાબર, કારમીન પથ્થર.
હા હા
હવે તમે એની માથે એક ઘાણ માર્યો, ઘાણનો ઘા, ન તૂટ્યો.
હા.
બીજો ઘા માર્યો, ન તૂટ્યો. ત્રીજો ઘા માર્યો, ન તૂટ્યો. ચોથો ઘા માર્યો, ન તૂટ્યો. આમ એક પછી એક તમે 17 ઘા મારો અને પથ્થર ન તૂટે.
હમ.
18મા ઘા એ પથ્થરના ટુકડા થઈ ગયા. તો એમ સમજવાનું કે ના, મારો 18મો ઘા જોરદાર.
ના.
પાછળનો 17 ઘા એ પથ્થરને ખોખલો કરવામાં સપોર્ટ કરતા હતા.
હા હા
સમજાઈ ગયું? એટલા માટે બધા ગુરુ પોતપોતાની જગ્યાએ સાચા જ છે.
હા હા.
કોઈ ગુરુની ઈર્ષા ન કરે. હું તો અરે સામાન્ય માણસોની ઈર્ષા નથી કરતો હું તો પછી ગુરુની તો ક્યાંથી કરાય?
ના, હાચું. ના, ન કરાય. અને ગુરુની નિંદા ન કરાય, ગુરુના દોષિત બની જાવી આપણે.
કારણ કે હા, કારણ કે જો આપણને ગુરુ પ્રિય ન હોય, ગુરુ પસંદ ન હોય, છોડી દેવાય.
હમ.
નિંદા શું કામ કરવી પડે?
ના, એ બરાબર.
કારણ કે ગુરુ બધા પોતપોતાની જગ્યાએ સાચા જ છે, ખોટા એ કોઈ નથી.
હમ.
પણ જેટલું જ એનું લેવલ છે, પ્રાથમિક શાળાનું પ્રાથમિક શાળા સુધી લેવલ છે, ત્યાં સુધી બિચારે તમે માનો કે બીજી ત્રીજામાં તમે કેટલા ક્લાસમાં છો? બીજામાં ત્રીજામાં?
બીજામાં.
બીજામાં ને? હવે બીજામાં તમે છોકરો પહેલાંમાં તમારા બીજામાં આવ્યો, પછી બીજામાં પાસ થઈ ગયો એ, પછી તમે ત્રીજામાં જવા દો, બીજામાં બીજામાં પકડી રાખો, નપાસ થાય તો રાખો,
હા. ના ના, જવા દેવો પડે.
નપાસ થાય તો રાખવો પડે, પણ પાસ થાય જાઓ એ.
નપાસ થાય તો રાખવાનો, પાસ થાય તો આગળ મોકલવાનો.
હા, તો એમ પછી આપણે પકડી જ રાખીએ. એમ કોઈ ગુરુ પકડી જ રાખે, ના ના હું જ તારો ગુરુ, જિંદગીભર મને જ પકડી રાખવાનો, મારા સિવાય કે જવાનું નહીં, તો એ ઢોંગ થતો છે.
હમ.
એક દવાખાને આપણે ગયા હોય, આપણને તાવ આવ્યો છે, ટાઇફોઇડ કે મેલેરિયા તાવ આવ્યો છે ને, એક દવાખાને ગયા ને તાવ ન ઉતરે, બીજે દવાખાને નહીં જવાનું?
હા, જવું પડે, જવું પડે.
જ્યાં સુધી તાવ ન ઉતરે ત્યાં સુધી દવાખાને બદલાવતા રહેવાનું.
ત્યાં સુધી દવા, હા, બદલાવી ન મેળ આવે તો બદલાવી જ પડે દવા.
જો ત્યાં સુધી જ્યાં સુધી શાંતિ ન થાય ત્યાં સુધી ગુરુ તમારે બદલાવે પડે.
હમ હમ.
ઘણા સંતો તો એમ કહે, જબલક ગુરુ ના મિલે સાચા ગુરુ કરો 10 પાછા.
હમ.
એટલે આ બધું આવી રીતનું છે,
હા.
બરાબર?
હમ.
તો તમને કાંઈ સમજણમાં આવ્યું કે ગુરુ કરવા શું કામ જોઈએ અને ગુરુ કરવાનું કારણ શું જોઈએ? તો ગુરુ આપણા જીવનમાં બધાય ગુરુ જ છે, જગત ગુરુ.
જગત ગુરુ.
બધા કહે છે ને કે જગત ગુરુ કૃષ્ણમ વંદે, બરાબર?
હા
એટલે કૃષ્ણ જગત આખા ભગવાન કૃષ્ણ આખા જગતના ગુરુ છે, બરાબર?
હા
પણ હું એમ કહું છું કે જગત ગુરુ, જગત મારો ગુરુ છે. હું એમ કહું જગત ગુરુ, જગત મારો ગુરુ, બધાએ મને કાંઈકનું કંઈક શીખવાડ્યું જ છે.
હા.
કોઈક મને બસમાં જવું હોય, બરાબર, અને મને હું કહું કે ભાઈ અમદાવાદમાં હું છું અને મારે કાઠિયાવાડ જવું છે, મને ખબર નથી, તો કાઠિયાવાડ બાજુનો રૂટ કયો, કેટલા નંબરના પ્લેટફોર્મ પર જાઓ, એટલે મને બતાવે ને, તો એ બતાવનાર ગુરુ જ થઈ ગયો.
હા, બતાવે. હા.
પણ ગુરુના સ્ટેજ જે છે અલગ અલગ હોય છે. એમાં સદગુરુ છે એ મહાન છે. એ સદગુરુ છે એ કોઈ શરીરધારી નથી, શ્રેષ્ઠ છે એ સદગુરુ.
હમ.
સદગુરુ એ જ શબ્દ છે, એ જ પરમાત્મા છે, એને જાણી લેવાનું છે, બરાબર?
હા હા હા.
તો સમજાણું કે નહીં?
સમજાણું સમજાણું.
એટલે પહેલાં તો ઈર્ષાની આપણી અંદરથી નીકળી જવી પડે, કારણ કે ઈર્ષા છે ને એ અગ્નિનો ભાગ છે.
હા
ઈર્ષામાં માણસ હળગતો રહીએ અને ભક્તિ ન કરી શકે.
હા હા.
ઈર્ષા અને અગ્નિ બે બાળે, કારણ કે ઈર્ષાથી આપણને ચિંતા થાય.
હમ.
એટલે ઈર્ષા નિંદા તો કદાપી કોઈની વ્યક્તિગત તો કહેવાય જ નહીં. હું કેમ હવામાં બાણ મારું છું?
હા હા.
હું ખોટા હાચાનો પર્દાફાશ કરું છું કોઈનું નામ લીધા વગર, બરાબર?
નામ નહીં લેવાનું.
નામ શું કામ આપણે કોઈને લેવું પડે? તમે નામ લઈને કહો એટલે એની નિંદા થઈ ગઈ કહેવાય,
ના, બરાબર.
અને નામ લીધા વગર કયો નિંદા ન કહેવાય.
ના, એ સાચું.
પણ જે ખોટા હોય ને એને એ લાગુ પડે, અને સાચા હોય ને એને લાગુ ન પડે.
હા હા
કેવી રીતે કહું?
હા
જો એક આ કોઈ ભાઈ સવારમાં વહેલા 7 વાગ્યાની આસપાસ લેટરીન માટે જતા હતા, ગામથી બહાર, ગામડું ગામ હતું, ગામથી બહાર મળત્યાગ માટે જતા હતા, બરાબર?
હા હા
એમાં સામેથી એક ભાઈ બોરનો વ્યવસાય કરતો હતો, મોર મોટા બોર આવે ને અજમેરી, એનો વ્યવસાય કરતો હતો.
હા
એટલે એ એને બીજા ગામ જવું હતો, એટલે વહેલો નીકળ્યો એ, એટલે લારી લઈને હામો મળ્યો.
હા
એટલે ઓલા ભાઈ હામા મળ્યા, એ કે ઊભો રહ્યો ઓલો, કારણ કે એ મળત્યાગ માટે જતો હતો ગામથી થોડો દૂર, બરાબર, સીમમાં.
હા.
એટલે હાથમાં પેલા ડબલા લઈને જતા ને ગામની બહાર, હજી એ ડબલા લઈને જાય છે,
હા, હજી જાય જાય છે, અમુક ગામમાં હજી જાય.
બરાબર? તો એ રીતે પાણીનું ડબલું ભરેલું હતું અને જાતો હતો, એમાં સામો મળ્યો લારીવાળો, બરાબર? એટલે કે ભાઈ બોર કેમ દીધા? એટલે ઓલા ભાઈએ કીધું કે ભાઈ હવે સવાર સવારમાં હજી હું જાઉં છું આગળ બીજે ગામ, તો મારે કાંઈ તમારું પૈસા નથી લેવા, તમે જ મને, તમારું જ મોઢું મેં જોયું છે, તમે જ મને પહેલાં મળ્યા, તો પૈસા નથી લેવા, લઈ લ્યો ને મફતમાં.
હા હા
એટલે એને અજમેરી બોર હતા મોટા, એટલે આમ મુઠ્ઠી ભરી 4 બોર આવ્યા, બરાબર?
હા
4 બોર એના હાથમાં આવ્યા. એટલે ભાઈ પહેલાં તો 4 બોર લઈને જતા રહ્યા જંગલના માર્ગે, સીમમાં, આમ બેની જ્યાં મળતા કરવાની જગ્યા હોય ત્યાં, અને ઓલા ભાઈ હાલતા થયા એના રસ્તે ધંધા માટે.
હા
એટલે પછી ઓલા ભાઈએ એક બોર ખાધો હાલતા હાલતા, એ જે લેટરીન જતા હતા એને, તો એમાં એક બોર ખાધો ને તો બહુ મીઠો લાગ્યો.
હા હા
હાલવાનું ચાલુ રાખ્યું ને બોર ખાવાનું ચાલુ રાખ્યું. એક બોર ખાઈ ગયો, બીજો બોર શરૂ કર્યો, એ ખાઈ ગયો, ત્રીજો બોર શરૂ કર્યો. ત્રીજો બોર ખાતો હતો, ચોથો બોર હાથમાં હતો, 4 બોર આવ્યા હતા. ત્રીજો બોર ખાતો જતો હતો અને હજી પૂરો નહોતો ખાધો તો એની લેટ્રિન ત્યાગ કરવાની જગ્યા આવી ગઈ, મળ ત્યાગ કરવાની જગ્યા આવી ગઈ, બરાબર? એટલે ત્યાં બેસી ગયો. ચોથો બોર એક હાથમાં હતો અને મળ પ્રવૃત્તિ થઈ ગઈ, વિષ્ઠા એની ત્યાગ થઈ ગઈ, બરાબર?
હા.
વિષ્ઠા ત્યાગ થઈ ગઈ એટલે ચોથો બોર હતો ને હાથમાંથી છટકી અને એને એને વિષ્ઠામ કરી ગયો, બરાબર? એટલે એને આગળ જે ત્રણ બોર ખાધા હતા ને એનો જીભનો સ્વાદ લાગી ગયો કે બોર ખૂબ જ મીઠા હતા, સુંદર હતા, સ્વાદિષ્ટ હતા.
હા.
એટલે હવે શું કરવું કે આ એક બોર તો મારે ને મારે વિષ્ઠામાં કરી ગયો, હવે આનું શું કરવું?
કિસ્સામાં પડ્યો. હા.
એટલે એને ચારે તરફ જોયું કે કોઈ છે તો નહીં ના એમ. તો ચારે તરફ જોયું તો કોઈ હતું નહીં.
હા.
શરીર શુદ્ધિ નહોતી કરી હજી, એટલે કોઈ હતું નહીં. તો શરીર શુદ્ધિ નહોતી કરી, એટલે ડબલામાં પાણી ભર્યું હોય ને, પછી કોઈ હતું નહીં, યાર જોયું નહીં.
હમ. હમ.
પછી બોરને પોતાની વિષ્ઠામાંથી કાઢીને ડબલામાં ધોઈને પોતે ખાઈ ગયો, બરાબર?
હા.
પછી એની રીતે મળત્યાગ કરીને શરીર શુદ્ધિ કરીને ઘરે જતો રહ્યો, વયો ગયો. પછી બીજો દિવસ થયો ને તેના ગામમાં ભજનનો પ્રોગ્રામ આવ્યો. એટલે આ ભાઈ ગયા ભજન સાંભળવા.
હમ.
હવે ભજનમાં એક લેડીઝ કલાકાર, એ લેડીઝ ભજન ગાય.
હા.
હવે આ પૂઈ ગયો બધાને, ભજન શરૂ થયા. રાતે ભજન શરૂ થયા બીજે દિવસે. એટલે લેડીઝ ભજનના શબ્દો એવા બોલતી હતી શરૂઆતમાં કે કહ દૂંગી ભાઈ કહ દૂંગી, કલ કી બાતે કહ દૂંગી. એટલે
એટલે ઓલાને હળવળાટ થયો.
ઓલાને હળવાટ થયો કે કહ દૂંગી ભાઈ કહ દૂંગી, કલ કી બાતે કહ દૂંગી, આ નક્કી મને આ કાલે મને સંડાસમાંથી બોર ખાધો હતો એટલે મને જોઈ ગઈ, બરાબર?
જોઈ જઈ.
એટલે એને 10 રૂપિયા ખીચામાં કાઢીને આમ નાખ્યા અને હાથનો ઈશારો કર્યો કે ભાઈ કહીશ કહીશ નહીં કે.
હા. બંધ થઈ ગઈ.
તા ઓલી સ્ત્રી લેડીઝને શું થયું ગાનારને કે આ મારી માથે ખુશ થઈ ગયો, 10 રૂપિયા નાખ્યા હાથથી મને શાબાશી આપે.
હા.
એટલે એ ઊંચા અવાજમાં ગાવા લાગી, કહ દૂંગી ભાઈ કહ દૂંગી, કલ કી બાતે કહ દૂંગી, ઊંચા અવાજમાં ગાયું.
એને વધારે
તો આને શું કર્યું, બે 10ની નોટો કાઢીને બે હાથે નાખીને બે હાથે ઈશારો કરવા માંડ્યો. એટલે કે કહીશ નહીં કહીશ નહીં કે મારી પોલ ખુલી જશે અને મારી બેઇજ્જતી થઈ જશે. એટલે પછી જેમ જેમ આ પૈસા નાખતો જાય ના પણ તેમ તેમ પેલી બાઈ વધારે વધારે ગાતી જાય.
મોજમાં આવી, મોજમાં આવી, એ મોજમાં આવી ગયા.
એને એવું લાગે કે આ મારા ભજન માથે ખુશ થઈ ગયો છે. હા, એ મોજમાં આવી ગયો કે મારા ભજન માથે ખુશ થઈ ગયો છે કે આ મોજમાં આવી ગયા, આ એને બંધ કરાવવાનું કહેતા. પણ છતાંય ઓલી બાઈ એકનો એક શબ્દ બોલ્યા રાખી, કહ દૂંગી ભાઈ કહ દૂંગી, કલ કી બાતે કહ દૂંગી.
હા.
એટલે પછી આને ક્રોધ ભડકો. કોઈ જોજે જલ્દી આપણું કીધું ન કરે માને નહીં ને પછી ક્રોધ હોતા આવે.
હા. ભૂકી જાય. હા.
હા, બરાબર. એટલે એને ક્રોધ ભડકો તો ઊભો થઈ ગયો, બધા માણસોની વચ્ચે ઊભો થઈ ગયો ને અવાજ માર્યો કે એ ચોટી પડી છે હું કે કહી દે ને હવે, કહી દે ને કાલની વાત.
હા.
ચોટી પડી, હા કયા નહીં કહેશે, કહી દૂંગી ચોટી પડી છે કહી દે કે.
હા, ક્યાં કે કરે કા.
તો બધા ઊભા થઈ ગયા કે આ ભલા હું ભાઈ તમને શું થયું કે એમાં રાયડું માંડ્યા નાખવા. અરે કે ભાઈ કાંઈ નહીં ભાઈ, કાલે હું સંડાસ કરવા ગયો તો સવારમાં તો એક બોર મારા મારા સંડાસમાંથી મેં ધોઈને ખાધો તો આ બધા ચોટી પડ્યા, ચોટી પડી છે કે જોઈ ગઈ છે કાલે તો હા, ચોટી પડીને અહીંયા ગાવા માંડીશ બધાને જાહેરમાં, એટલે હું ના પાડું છું.
હા, એ તાર કે ખરા કા? હા.
ભાઈ ખુદ જ કહી દીધું.
હા, તે ઉઘાડા છે, કોઈ કીધું નહીં.
હા, એમ ખોટો માણસ જે આપણા શબ્દો આપણે હવામાં મારતા હોય ને એ ખોટાઓને અસર થાય, હાચાઓ તો રાજી થાય.
હા. હા.
ખોટાઓને અસર થાય કે આ મને જ કહી રહ્યો છે એને એમ લાગે.
એમને સહન ના થાય.
હા, એટલે એને એવું થાય કે મને કહે છે એમ, પણ સામેવાળાને તો સત્સંગ આવતો એને તો કંઈ મગજમાં ન હોય.
મને જ કે હા.
પણ આ જેને જે લાગુ પડતું હોય ને એને એમ થાય કે મને કહે છે.
સમજણ છે. હા, એ તો કહું.
તો હવે ગુરુ કરવા માટે, ગુરુ કરવાનો અર્થ કારણ આ છે કે પહેલાં તો આપણને સામાજિક જ્ઞાન આપે, કેમ હાલવું, કેમ બોલવું, કેમ ખાવું, કેમ વ્યવહારમાં રહેવું, એનું જ્ઞાન આપે, સામાજિક જ્ઞાન આપે. હા, આપણે જંગલમાં આવી જાય ને ગુરુ કરીએ જ નહીં, કોઈ આ મળે જ નહીં, તો જંગલમાં તો માનો કે તમે ભૂંડ ભેગા આપણે રખડીએ છીએ તો ભૂંડલું જે ખાતું એ ખાય, ભૂંડલું જેમ બોલતું એમ બોલી, ભૂંડલાને ભેગે ચાર ભેગે હાલી, કારણ કે માણસમાં આપણો ઉછેર નથી થયો.
આપણને ખબર નથી હું કોણ હોય એટલે.
હા, એટલા માટે આ બધા જે કાંઈ આપણને સમજણ આપે બધા આપણા ગુરુ જ છે.
હા હા.
પણ સાચા ગુરુ એક પહેલાં મા બાપ અને પછી બીજા બધા ગુરુ જ છે. અને પહેલાં ગુરુ મા બાપને સાચા જે ગુરુ છે ને, જે આપણને આત્મ પરમાત્માને કેમ જાણવો, કેમ ઓળખવો, કેમ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવી, એ હાથમાં ગુરુ એ સાચા. સમજાણું?
સમજાણું સમજાણું સમજાણું.
તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની.
જય.